Gujarat હાઈકોર્ટના આદેશ બાદ રાજ્યના પોલીસ વડા દ્વારા દરેક સરકારી કચેરીઓમાં હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યું હતું, ત્યારે હવે ભરૂચ અને અંકલેશ્વર સહિત સમગ્ર જિલ્લામાં ભરૂચ જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા સ્પેશિયલ હેલ્મેટ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. આજથી ભરૂચ અને અંકલેશ્વર શહેરમાં પણ સામાન્ય લોકો માટે હેલ્મેટ ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. ભરૂચમાં ઝાડેશ્વર ચોકડી નજીક ભરૂચ જિલ્લા ટ્રાફિક પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટર બીએલ મહેરિયા સહિતના અધિકારીઓએ ચેકિંગ કર્યું હતું અને હેલ્મેટ ન પહેરનાર બાઇક ચાલકો સામે દંડની કાર્યવાહી હાથ ધરી હતી. ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ જિલ્લાના દરેક પોલીસ મથકની ટીમ દ્વારા ચાર રસ્તા પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે અને હેલ્મેટ ન પહેરનાર ટુ વ્હીલર વાહન ચાલકો પાસે દંડ વસૂલ કરવામાં આવી રહ્યો છે. હેલ્મેટ ન પહેરનાર ટુ વ્હીલર ચાલક પાસેથી રૂપિયા પાંચસોનો દંડ વસૂલ કરવામાં આવી રહ્યો છે. પોલીસની કામગીરીના કારણે ટુ વ્હીલર વાહન ચાલકોમાં ફફડાટ ફેલાયો છે. હેલ્મેટ ન પહેરવાના કારણે અકસ્માતના બનાવોમાં મૃત્યુની સંભાવના વધી જતી હોય છે, જેના પગલે Gujarat હાઈકોર્ટ અને ત્યારબાદ રાજ્યના પોલીસ વડા દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો હતો, જેનો અમલ કરાવવા માટે પોલીસ વિભાગે કમર કસી છે.
Gujarat માં ટુ વ્હીલર ડ્રાઈવ કરનાર દરેક વાહન ચાલક હેલ્મેટ પહેરે એટલા માટે કમ્પલસરી હેલ્મેટના જે પહેલેથી નિયમ છે એને ફોલો કરાવવા માટે એક અભિયાન આદરેલું છે પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા, માનનીય ડીજીપી સાહેબ શ્રી અને ભરૂચ જિલ્લા શ્રી એસપી મયુર ચાવડા સાહેબની સૂચનાથી, જેમાં આજે પહેલી એપ્રિલથી અમે સામાન્ય પ્રજા અને સરકારી કર્મચારી તમામને ટુ વ્હીલર ચલાવનારને હેલ્મેટ પહેરવા માટેની દંડ ફટકારેલા છે અને દરેક ચાર રસ્તા પર ટ્રાફિક પોલીસ એલર્ટ છે. તો તમામ પબ્લિકને રિક્વેસ્ટ છે કે જે ટુ વ્હીલર ચલાવો છો એ કમ્પલસરી હેલ્મેટ પહેરો અને હેલ્મેટના કાયદાના નિયમનું પાલન કરો.